નમસ્કાર મિત્રો, હું છું ગોપાલ ઇટાલિયા. આજે સાતમી જૂન બે હજાર પચીસનો દિવસ. ફેસબુકના માધ્યમથી હું તમને બધાને એક અતિ મહત્વના ગંભીર કૌભાંડ બાબતે માહિતી આપવાનો છું. મારી વાત જરાક લાંબી હોઈ શકે છે, માટે જ્યારે પણ તમે આ વિડીયો જુઓ ત્યારે આખો વિડીયો શાંતિપૂર્વક સાંભળશો એ મારી વિનંતી છે. આજના છાપામાં સમાચાર છપાયા છે જુનાગઢ જિલ્લા સહકારી બેંક અને ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ વિશે. આ સંદેશ સમાચાર છે. આ સંદેશ સમાચારની અંદર જુનાગઢ આવૃત્તિમાં એક સમાચાર છપાયા છે અને આ દિવ્ય ભાસ્કર, સોરી, અને આ સંદેશ સમાચાર છે. આ સંદેશ અને દિવ્ય ભાસ્કર બંને છાપાની અંદર એક સમાચાર લાગે, આમ જનતાને પહેલી નજરે સમાચાર જેવું લાગે એવા પ્રકારના પ્લાન્ટેડ ન્યૂઝ, એટલે કે પેડ ન્યૂઝ છપાવવામાં આવ્યા છે. સામાન્ય રીતે ગુજરાતમાં કોઈ ઘટના બને તો એ ઘટના દરેક છાપામાં છપાતી હોય, પરંતુ દરેક છાપાના શબ્દો અલગ અલગ હોય. ખૂનની ઘટના થઈ હોય તો કોઈ છાપાનું ટાઇટલ અલગ હોય, બીજા છાપાનું ટાઇટલ અલગ હોય, પરંતુ આ તો બે છાપાઓ છે. આ ઉપર સંદેશ સમાચાર છે, નીચે દિવ્ય ભાસ્કર છે. આ બંને છાપાઓની અંદર કિરીટ પટેલ ભાજપના ઉમેદવારે કરોડો રૂપિયા ખર્ચીને સમાચાર એવી રીતે છપાવડાવ્યા છે જાણે વાંચનારને એમ લાગે કે છાપામાં કોઈ ન્યૂઝ આવ્યા છે. બંનેમાં શબ્દો એક સરખા છે. વિસાવદરમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે તો મંડળીઓમાં વર્ષોથી થતું આવતું ખોટું અટકાવ્યું છે. આ લખ્યું છે સંદેશમાં. વિસાવદરમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે તો મંડળીઓમાં વર્ષોથી થતું આવતું ખોટું અટકાવ્યું છે. એક જ શબ્દ બંને છાપામાં સેમ ટુ સેમ શબ્દો ક્યારેય હોઈ શકે નહીં, પણ એમણે આખું કરોડો રૂપિયા ખર્ચીને છાપામાં જાહેરાત છપાવી છે, પણ જાહેરાતના સ્વરૂપમાં નહીં, એ સમાચારના સ્વરૂપમાં છાપ્યું છે. એમાં એમાં લખ્યું છે કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં કિરીટભાઈ પટેલને સમર્થન મળ્યું છે કે વગેરે વગેરે, અને આ વિધાનસભા સાથે જોડાયેલા છે, લોકોને આમ આદમી પાર્ટી ગુમરાહ કરી રહી. બંનેમાં એક પ્રકારના ન્યૂઝ છે. મારે આખા કૌભાંડ વિશે લોકોને ધ્યાન દોરવું છે, કેમ કે હું પુરાવા સાથે તમામ બાબતના પાક્કા પરફેક્ટ પુરાવા સાથે હું આવ્યો છું. દોસ્તો, કિરીટભાઈ પટેલ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન વર્ષ ઓગણીસ વીસની અંદર બન્યા, એટલે સમજી લઈએ કે બે હજાર વીસની સાલમાં પહેલી વખત તેઓ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન બને છે. કોઈ પણ જિલ્લા સહકારી બેંકના ચેરમેન બનવા માટેનું મતદાન થાય છે. આ મતદાન કોણ કરે છે? આ મતદાન અલગ અલગ ગામડાઓમાં રહેલી સહકારી મંડળીઓ કરે છે. એક ગામની અંદર એક સહકારી મંડળી પણ હોઈ શકે, બે પણ હોઈ શકે, ચાર પણ હોઈ શકે. દરેક સહકારી મંડળી એટલે એક મત, એટલે કે કોઈ જિલ્લામાં ત્રણસો સહકારી મંડળીઓ હોય તો એને ત્રણસો મત એમ ગણી શકાય. આ ત્રણસો મતમાંથી જેને વધારે મત મળે એ માણસ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર અને પાછળથી ચેરમેન બને છે.